વલસાડ જિલ્લાના પારડીમાં એક જીવદયા પ્રેમી યુવકે અત્યંત ઝેરી રસેલ વાઇપર સાપને સ્ટ્રોની મદદથી CPR આપીને નવજીવન બક્ષ્યું છે અને સાપનો જીવ બચાવવામાં આવ્યો હતો. પારડીની એક ખાનગી શાળાના કેમ્પસમાં બે સાપ જોવા મળતા સંચાલકોએ જીવદયા ગ્રુપના અલી અંસારીનો સંપર્ક કર્યો હતો. અલી અંસારીએ શાળામાં પહોંચીને એક સાપને સુરક્ષિત પકડી લીધો હતો. જો કે બીજા સાપને બચાવવાનો પ્રયાસ કરતી વખતે લાકડાનો મોટો જથ્થો એના પર પડ્યો હતો. આ દુર્ઘટનામાં સાપને ગંભીર ઈજા પહોંચી હતી અને એની શ્વાસનળી દબાઈ જવાથી શ્વાસોશ્વાસની ક્રિયા બંધ થઈ ગઈ હતી અને સાપ અર્ધ બેભાન થઈ ગયો હતો. સાપ અર્ધ બેભાન થઈ જતા સાપને બચાવવા માટે અલી અંસારીએ એને ખુલ્લા મેદાનમાં લાવ્યા હતા અને પહેલાં હાથેથી પમ્પિંગ કર્યું હતું, પરંતુ કોઈ હલનચલન ન થતાં તેમણે પ્લાસ્ટિકની સ્ટ્રોની મદદથી જોખમ ખેડીને સાપના મોઢામાં નીચેના ભાગે આવેલી શ્વાસનળીમાં સ્ટ્રો નાખીને પાંચથી સાત વાર પોતાના મોઢેથી ફૂંક મારી કૃત્રિમ શ્વાસ આપ્યો હતો. અલી અંસારીએ સાપને CPR આપતા થોડી વાર બાદ સાપમાં હલનચલન થવા લાગી હતી અને એની શ્વાસનળી ફરી શરૂ થઈ ગઈ હતી, જેનાથી તેને નવજીવન મળ્યું હતું.
આજે સવારે એક પારડીની ખાનગી સ્કૂલમાંથી એક ફોન આવતા કે અમારા કેમ્પસમાં અજગર જેવા બે- બે- બે સાપ દેખાય છે. હું તાત્કાલિક ત્યાં પહોંચીને જોયું તો રસલ વાઇપર બે હતા. એમાંથી મેં એકને પહેલે સાચવીને પકડ્યો અને બીજાને પકડું પકડું તે પહેલાં જે જે લાકડાનો ઢગ હતો તે ઢગલો તેના પર પડ્યો અને લગભગ તેને ઇન્જરી અને તેને શ્વાસ નળીમાં તકલીફ, એનું હાર્ટ લગભગ મને એવું લાગે કે બંધ જેવું થઈ ગયું. પછી મેં તેને ખુલ્લા ગ્રાઉન્ડમાં લાવીને થોડી ઘણી મેં એને મારા હાથથી પમ્પિંગ મેં કર્યું, પણ કોઈ જાતનું મુવમેન્ટ ના આવ્યું. પછી મેં કહું હવે એને મારે શ્વાસ કોઈ બી સાહેબ મારે એને આપવું પડશે. તો પછી મેં લોકોને પૂછ્યું, તે લોકો અમારી પાસે એક સ્ટ્રો છે. એટલે પછી એક સ્ટ્રો લઈને મેં એના શ્વાસ નળીમાં સ્ટ્રો નાખીને લગભગ પાંચથી સાત વાર જેવા મેં એને શ્વાસો આપી અને પછી મેં સાપને જરાક મોમેન્ટ આવે પછી મેં એને નીચે મૂક્યું તો સાપ એકદમ પરફેક્ટ થઈ ગયો. થોડું ડર અને ગભરાટ તો હતો જ, પણ દિલમાં એક ઈચ્છા હતી કે આ સાપનો જીવ બચી જાય.